જ્યાં મહાકાળી મંદિરની મુલાકાત આપણે લઈશું જ્યાં મહાકાળી માતાની જીહવા બહાર નીકળેલી નહીં પણ અંદર છે આ મૂર્તિ જ આ સ્થાનકને અનન્ય બનાવે છે તો ચાલો દૈત્યોનો સંહાર કરનારી શક્તિના પ્રતિક એવા મહાકાળી માતાના આ અનોખા ધામના કરીએ દર્શન મહાકાળી માતાનો એક અનોખો ધામ મહાકાળી માતાની જીવા બહાર નહીં અંદર છે ભારતભરમાં માત્ર બે મંદિરોમાં છે આવી પ્રતિમા એક કોલકાતામાં અને બીજું ધામ સાબરકાંઠામાં સ્થાપિત શ્રદ્ધા અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આપણા પવિત્ર યાત્રાધામો અને જ્યારે વાત નવરાત્રીની હોય ત્યારે માં શક્તિની ઉપાસનાનો મહિમા અનેક ગણો વધી જાય છે આજે આપણે એક એવા જ અનોખા અને પવિત્ર ધામની યાત્રા કરવા જઈ રહ્યા છીએ જેનો મહિમા સમગ્ર સાબરકાંઠામાં ફેલાયેલો છે સાબરકાંઠાના વડાલી તાલુકાના કોઠણ ગામમાં આવેલું દક્ષિણી મહાકાળી માતા મંદિર એક અનોખું શ્રદ્ધાનું કેન્દ્ર છે આ નવરાત્રિના પવિત્ર પર્વમાં આ મંદિરની આભા અનેક ગણી વધી જાય છે અહીંની મૂર્તિ એટલી અનોખી છે કે સમગ્ર ભારતમાં આવી માત્ર બે જ મૂર્તિઓ છે એક કોલકાતામાં અને બીજી મૂર્તિ સાબરકાંઠામાં સામાન્ય રીતે મહાકાળી માતાજીની મૂર્તિમાં જીભ બહાર હોય છે જે તેમના રૌદ્ર સ્વરૂપનું પ્રતિક છે પરંતુ અહીં માતાજી શાંત અને સૌમ્ય સ્વરૂપમાં બિરાજમાન છે જેમની જીભ અંદરની તરફ છે આ સ્વરૂપ દયા ક્ષમા અને કરુણાનો સંદેશ આપે છે ભારતભરમાં મહાકાળી માતાની પ્રતિમાઓ સામાન્ય રીતે બહાર નીકળેલી જીભ સાથે જોવા મળે છે કારણ કે કથાઓ મુજબ પાર્વતીનો પગ ભગવાન શિવ પર પડી જતા તેઓ મહાકાળી સ્વરૂપે પ્રગટ થયા હતા જો કે કોલકાતા અને ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના વડાલી નજીકના કોઠણ ગામમાં આવેલ મહાકાળી માતાના મંદિરે એક અલૌકિક વિશેષતા ધરાવે છે અહીં માતાજીની પ્રતિમામાં જીવા બહાર નહીં પરંતુ અંદર છે ભારતભરમાં આવા માત્ર બે જ મંદિરો છે જે આ સ્થાનને અનન્ય બનાવે છે નવરાત્રી દરમિયાન આ મંદિરે જગતજનની માં મહાકાળીની વિશેષ પૂજા હવન અને આરાધના ભવ્ય રીતે કરવામાં આવે છે અહીં ભક્તો માતાજીની ભક્તિમાં લીન થઈને ગરબે ઘૂમતા પણ નજરે પડે છે આ મંદિરનો ઇતિહાસ વર્ષો જૂનો છે એક સમય અહીં એક નાનકડી ટેકરી હતી જે પૂર્વે ભટ્ટ બ્રાહ્મણો દ્વારા બનાવવામાં આવી હતી આ ટેકરી પાસેના તળાવના કિનારે એક દિવસ નારાણગરી ગોસ્વામીને માતાજીની પ્રેરણા થઈ તેમણે ગ્રામજનોના સહયોગથી અહીં એક મંદિર બનાવવાનું નક્કી કર્યું અને ધીમે ધીમે આ નાનકડું ધામ ભક્તો માટે મનોકામના પૂર્ણ કરતું એક અદ્ભુત શ્રદ્ધાનું કેન્દ્ર બની ગયું આ મંદિરની સૌથી મોટી ઓળખ છે તેની અદ્ભુત પ્રતિમા અહીં માતાજી સમક્ષ ભક્તો સુખડીની બાધા પણ રાખે છે ગામની અંદર વર્ષો પુરાની વસ્તુ એક નાની દેરી હતી તે ચાલી વર્ષથી જાગૃતિ હું ચાલી વર્ષથી આ જગ્યા પર સેવા પૂજા કરું છું અને દરેકની માનતાઓ પરિપૂર્ણ છે કોઈને સંતાન દસથી થી બાર હજાર પ્રારણબંધાય લોકો લોકો આ જગ્યા પર સંતાન બાબરમાં આવે છે કોઈને ઘરની અંદર કોઈ તકલીફ હોય એ લોકો આવે છે નોકરી બાબતનો આવે આવે છે છે નેતાઓ પણ આ જગ્યા પર કે મનોકામના બધી પૂર્ણ થાય છે બધી જગ્યા મંદિર રુદ્ર સ્વરૂપ આ જગ્યા પર આ મંદિર છે રોમ્યા સ્વરૂપે શ્વાન સ્વરૂપ છે જેવાનું સ્વરૂપ કલકત્તામાં છે ઇન્ડિયા લેવલમાં કોઠણ ગામમાં આવેલું બીજું મંદિર છે વડાલી તાલુકાના થી સાત કિલોમીટર દૂર કોઠાણ ગામમાં આવેલું આ એક દક્ષિણ મહાકાળી માતાનું મંદિર છે અહીંયા ભક્તિ અને આસ્થાનો ખૂબ સમન્વય જોવા મળે છે અહીંયા દર રવિવારે અને પૂનમના દિવસે લોકો ચાલતા તેમજ પોતાની માનતાઓ લઈને આવે છે એ ગામથી લગભગ એક કિલોમીટર દૂર ગૌવાની તરટીમાં આવેલું એક મંદિર છે અહીંયા કોઈપણ પ્રકારના દોળાધાગા કે કંઈ એવા ખરાબ માનતાઓ માનવામાં આવતી નથી ફક્ત શ્રીફળ સુખડી અને ગોગરીનો પ્રસાદ ધરાવી માતાજી માનતા માતાજીની માનતા માનવામાં આવે છે આ મંદિર ભક્તો માટે માત્ર એક પૂજા સ્થળ જ નહીં પરંતુ એક ચમત્કારિક ધામ પણ છે અહીં છેલ્લા 30 વર્ષોથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે આ જ્યોત ફક્ત એક દીવો નથી પરંતુ ભક્તોની અખંડ આસ્થાનું પ્રતીક છે નવરાત્રીના દિવસોમાં આ જ્યોત વધુ તેજસ્વી લાગે છે જે ભક્તોના હૃદયમાં એક નવી ઊર્જાનો સંચાર કરે છે ખાસ કરીને સંતાન પ્રાપ્તિની મનોકામના લઈને આવતા ભક્તોમાં આ મંદિર અત્યંત લોકપ્રિય છે માતાજીની મનોકામનાથી અત્યાર સુધીમાં અહીં પંદર થી સોળ હજાર પરિવારોને પારણા બંધાઈ ચૂક્યા છે માઘારી મંદિર હું લગભગ વીસ વર્ષથી ચાલતો આવું છું કોઈ પણ નાનું મોટું દુઃખ થાય કે ખેતી બગ્ર જો વરસાદ આવી જાય મનતા મણો એક ગોરો મણો શ્રી ફન ગરી મણો તો દુઃખ મટી જાય છે હું લગભગ વીસ વર્ષથી આવું છું હજી ચાલતો આવું જ છું અને બાર બાર થી લોકો આવું છે અને કઈ કેન્સલ જેવા કેન્સલ લોકો લોકોનો મટી ગયેલો છે એટલો અતૂટ વિશ્વાસ અમારા માતાજી પર છે તો આમ વડાલીના દક્ષિણી મહાકાળી મંદિરની અનોખી પ્રતિમાના કારણે આ ધામ ભક્તોમાં અનન્ય સ્થાન ધરાવે છે આ મંદિરનો મહિમા તેની પ્રતિમામાં જ સમાયેલો છે જે સમગ્ર ભારતમાં ફક્ત બે જ સ્થળોએ જોવા મળે છે નવરાત્રીના પવિત્ર પર્વમાં આ પવિત્ર ધામ અહીંની શાંતિ અને સકારાત્મક ઉર્જા તમને એક નવી દિશા આપે છે હિતેશ રાવલ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સાબરકાંઠા